તૈયાર, તું જાય તો ભલે જાય, પણ ઝટ આવજે, હું અહીંયા માળિયામાં વાટ જોઈશ. અહીંયા ચિત્રલેખા હતી એ જમણા પગનો અંગૂઠો દબાવી આકાશ માર્ગે ગઈ. આકાશમાંથી પક્ષીની વેગે આ ચિત્રલેખા હતી થોડીક જ વારમાં ગોમતીજીના કિનારે આવી. ગોમતીજીના કિનારે આવી ચિત્રલેખાએ સ્નાન કર્યું. પછી મનમાં વિચાર કરે કે કઠણ કામ મારે કરવું, આ કાંઈ મારે એકલાનું કામ નથી. એટલે ચિત્રલેખા છે એણે ગોમતીજીના કિનારે નારદજીને યાદ કર્યા. નારદજી હતા એ નારાયણ કરતા કરતા ગોમતીજીના કિનારે આવ્યા. એટલે ચિત્રલેખાને કહે છે કે હે ચિત્રલેખા, તે મને શા માટે બોલાવ્યો? ત્યારે કહે છે કે હે નારદજી, બાણાસુર શોણિતપુરમાં રાજ્ય કરે, એની એકની એક દીકરી ઓખા છે. ઓખાને સપનું આવ્યું છે, સપનામાં કૃષ્ણ ભગવાનના દીકરાનો દીકરો આવી પરણી ગયો, માટે ઓખાનું વિહળવાનું થયું. માટે હું અહીંયા દ્વારકામાં આવી છું અનિરુદ્ધનું હરણ કરવા, માટે કઠણ કામ કરવું. માટે મેં તમને યાદ કર્યા કે હે નારદજી, તમે આવો ને મારી સહાયતા કરો. નારદજી કહેવા માંડ્યા કે એમાં શું મોટી વાત છે, હમણાં હું તામસી વિદ્યા ભણાવું અને આખું ગામ છે ઘોર નિંદ્રામાં સૂઈ જાય, તું તું તારે અનિરુદ્ધનું હરણ કરીને જા. ચિત્રલેખા કહે છે કે તમે તામસી વિદ્યા ભણાવો, આખું ગામ સૂઈ જાય, પણ કૃષ્ણ ભગવાનનું ઓલું સુદર્શન ચક્ર છે એ દિવસ રાત ઝળહળતું ફર્યા કરે, માટે ઈ ક્યારેય સૂવે નહીં. માટે જો એ મારી સામે આવે ને તો એ નારદજી મારું માથું કાપી નાખે. નારદજી હતા એ જે કહેવા માંડ્યા કે હે ચિત્રલેખા, તું ચક્રની ચિંતા ન કરતી, ચક્ર જ્યાં ચોકી કરવા જાશે ત્યાં હું એને સામો મળીશ અને વાતો કરવા બેસાડીશ, તું તું તારે જા અને અનિરુદ્ધનું હરણ કર. આયા નારદજી છે એણે તામસી વિદ્યા ભણાવી, જે નિંદ્રાનો ભંડાર કહેવાય. જેવી તામસી વિદ્યા ભણાવી, આ દ્વારકામાં બધા હતા એમનામ સુઈ ગયા છે, આખું ગામ ધારણ પડ્યું. ચિત્રલેખા હતી ચોસઠ કળાએ ચામુંડાના અવતારે બમણા જોરે ચિત્રલેખા છે એણે દ્વારકામાં પ્રવેશ કર્યો છે. એવામાં નારદજી હતા મનમાં વિચાર કરે છે કે જો આ બાઈ હમણાં અનિરુદ્ધનું હરણ કરીને જશે ને તો કૃષ્ણ ભગવાન અને શંકર ભગવાન બે યુદ્ધ થશે, માટે જો આ યુદ્ધ થાય તો જોવાની મજા પડી જાય. નારદજી મનમાં વિચાર કરે કે મહાભારતનું યુદ્ધ થયું આ પૃથ્વી ઉપર, એની પછી એક યુદ્ધ સારું નથી થયું, માટે જો આ યુદ્ધ થાય ને તો જોવાની મજા પડે. નારદજી કહે છે કે આ તો ભાવતું તું ને વૈદ્ય કીધું. નારદજી હતા એ ચક્ર જ્યાં ચોકી કરે છે એની સામા મળ્યા છે. નારદજીને જોઈ ચક્ર હતું, બે હાથ જોડી પ્રણામ કરે છે. નારદજી હતા ચક્રને કહેવા માંડ્યા કે એલા, હું ને તું પાછા કેદી મળશું, પેલા તું મારી હારે વાત કરવા તો બેસ. નારદજી હતા ચક્રને વાત કરવા બેસાડ્યું. ચક્ર ભોળું કાંઈ સમજતું નથી કે નારદજી એને શા માટે બેસાડે છે. અહીંયા નારદજીએ ચક્રને બેસાડ્યું એટલે નારદજી કહેવા માંડ્યા કે હે ચક્ર, તને કાંઈ ખબર છે દ્વારકામાં કૃષ્ણ ભગવાન મને ક્યારે યાદ કરે કે નહીં?
અહીંયા ચક્ર હતું, નારદજીને કહેવા માંડ્યું કે હે નારદજી, ભગવાન દ્વારકામાં શું કરે અને કોણ દ્વારકામાં આવે ને કોણ જાય એની મને ખબર ન હોય. હે નારદજી, મારું કામ છે ચોકી કરવાનું, માટે હું દિવસ રાત ફેરા કરું છું. દ્વારકામાં કોણ આવે ને કોણ જાય એની મને ખબર ન હોય. એટલે નારદજી હતા એ ચક્ર બે વાતો કરે છે. ચક્ર ભોળું કાંઈ સમજતું નથી કે નારદજીએ શા માટે બેસાડ્યું. અહીંયા ચિત્રલેખા હતી, બમણા જોરે દ્વારકામાં પ્રવેશ કર્યો છે. એકો એક ઓરડા જોવા માંડી છે. પેલા ઓરડામાં ગઈ તો કૃષ્ણ ભગવાન સુતા છે. એના પછીના જે ઓરડા હતા એમાં એક લાખ અને એસી હજાર પુત્રના ઓરડા છે. અહીંયા ચિત્રલેખા છે, જેમ પવનનું ઝોકું બારીમાંથી આવે ને વયું જાય એમ ચિત્રલેખા દ્વારકામાં અંદર આવે છે અને બહાર નીકળે છે. એકો એક ઓરડા જોતી જાય છે. એમાં આગળના ઓરડામાં ગઈ તો પ્રદ્યુમન છે. એના પછીના જે ઓરડામાં ગઈ તો અહીંયા અનિરુદ્ધ હતો, પગથી માથા સુધીની સોળ નાખીને સૂતો છે. અહીંયા ચિત્રલેખા મનમાં વિચાર કરે છે કે જો આને આગળ જગાડું ને તો હા હોકારા કરી બધાને જગાડી દેશે, માટે મારી મહેનત છે બધી નકામી જાય. એટલે ચિત્રલેખા મનમાં વિચાર કરે છે કે આને આમનામ અહીંથી હિંડોળા સહિત લઈ જાઓ. ચિત્રલેખા હતી એને હિંડોળો લઈ અને માથે ચડાવે છે. ચિત્રલેખા હિંડોળો માથે ચડાવતા પહેલા કૃષ્ણ ભગવાનને યાદ કરે છે અને કહેવા માંડે કે હે વૈકુંઠના નાથ, હું તમારા પુત્રનું હરણ કરીને જાઉં છું, પણ ચક્રથી તમે મારું રક્ષણ કરજો. ચિત્રલેખા હતી હિંડોળો લઈ અને માથે ચડાવ્યો. જય અંબે જુગત અંબે કરતી કરતી આ ચિત્રલેખા છે એ દ્વારકામાંથી બહાર નીકળે છે. એવામાં ચક્ર અને નારદજી બે વાતો કરે છે. અહીંયા નારદજી હતા, ચિત્રલેખાનો પડછાયો જોઈ ગયા અને મનમાં વિચાર કરે કે આ બાઈએ તો એનું કામ કર્યું, હવે મારે અહીંયા શા માટે ખોટી થવું જોઈએ? હાય હું હાલ હવે હું અહીંથી રજા લઉં. નારદજી હતા એ ચક્રને કહેવા માંડ્યા કે એલા મૂર્ખા, તું ક્યારનો મારી સાથે બેઠો છો? એલા ઊભો થા ને તારું ગામ જો. કાલ ઉઠીને નારદજી કહે છે કે જો તારી દ્વારકામાં ચોરી થાય ને તો એલા તું મારું નામ લેશ કે નારદજી આવ્યા અને એને મને વાતું કરવા બેસાડ્યું ને માટે ચોરી થઈ. એલા તારું ગામ જો. અહીંયા ચક્ર હતું એ ભોળું કાંઈ સમજતું નથી, પણ ચક્રને થોડું અહીંયા અભિમાન આવી ગયું. ચક્ર નારદજીને કહેવા માંડ્યું કે નારદજી, તમે ઈ શું બોલ્યા? મારા રહેતા દ્વારકામાં નહીં પણ આજુબાજુના પાંચ ગામમાં ક્યારે ચોરી ન થાય, મારી એવી ધાક છે. ચક્ર હતું નારદજીને કહેવા માંડ્યું કે હે નારદજી, મારા રહેતા દ્વારકામાંથી રાઈનો દાણો લઈને જવો હોય ને તોય વિચાર કરવો પડે. નારદજી હતા મનમાં વિચાર કરે કે એ તો તને કાલ સવારે ખબર પડી જાય.
કે દ્વારકામાંથી રાઈનો દાણો નહીં પણ આખે આખો અનિરુદ્ધ હિંડોળા સહિત વયો ગયો છે. એ તો તને કાલ સવારે ખબર પડી જાય. અહીંયા ચક્ર ભોળું કાંઈ સમજતું નથી. ચક્ર છે ચોકી કરવા માંડ્યું. નારદજી હતા ત્યાંથી અંતર ધ્યાન થયા છે. અહીંયા ઓખા હતી, એને માળિયામાં ક્યાંય ચેન પડતો નથી. પવનનો અવાજ આવે, બારી ખખડે પવનની, તો એ ઓખા છે બારી ખુલે છે. ચિત્રલેખાને નો ભાળે એટલે અવડી મોટી ગાળી દઈ અને કહેવા માંડી કે ફટ પાપણી હજી નો આવી. નક્કી એને રસ્તામાં મારા પતિ સાથે લગ્ન કર્યા છે, નક્કી એના નામની ચૂંદડી હોતી હશે. એવામાં એક બારી ખુલી હતી માળિયાની, એમાં ચિત્રલેખા હતી. હિંડોળો માથે લઈ અને અહીંયા માળિયામાં પ્રવેશ કર્યો છે. હાથમાંથી હિંડોળો લઈ અને હજી તો નીચે મૂકે એવામાં ઓખા હતી. ચિત્રલેખા પાસે આવી અને કહેવા માંડી કે બાઈ તું લાવી ને એ સૈયરી તારો મારી ઉપર પાડ છે, પણ એ ચિત્રલેખા હવે તું આગી જા, હવે તારું કામ પૂરું થઈ ગયું, માટે હે સૈયર તું આગી જા, હવે હું મારા પતિને જગાડું છું. અહીંયા ચિત્રલેખા હતી ઓખાને કહેવા માંડી કે બાઈ તું એટલી બધી ઉતાવળી શા માટે થાય છે? એ સૈયર હમણાં સવાર પડશે એટલે અનિરુદ્ધ જાગી જશે. એ ઓખા, મેં શાસ્ત્રમાં એવું સાંભળ્યું છે કે કાંઈ પણ કામ વગર જો કહે છે પતિને જગાડીએ ને તો બ્રહ્મ હત્યાનું પાપ લાગે. એ ઓખા સવાર પડશે એટલે હમણાં જાગી જશે, તું તારી માથે બ્રહ્મ હત્યાનું પાપ શા માટે લે છે? એટલે ઓખાને ચિત્રલેખા કહેવા માંડી, ઊંઘ્યા પિયોને જગાડીએ, ભર નિંદ્રાથી ઉઠાડીએ, મન સંગાથે બીજીએ બેની બ્રહ્મ હત્યા સિદ્ધને લીજીએ, ભરથાર પેલા ભામિની અનરાધીને ખાય, બાગોળ થઈ અવતરે ઊંધે મસ્તક ટંગાય, ભરથાર પેલા ભામિની સુવે સજ્યા માય, આંધળી ચાકર અવતરે પડે માર્ગની માય, ભરથારનું જે કયું નો માને આપમતી નારી ઈ કોઈ અવતરે બિલાડી મંજારી, ભરથારનું જે કયું નો માને તર છોડે નિજ કંથ, અડકાય કુતરી અવતરે એની માથે પડશે જંત. ચિત્રલેખા હતી એ ઓખાને કહેવા માંડી કે હે સૈયર, કાંઈ પણ કામ ન હોય તો કહે છે કે આપણે આપણા પતિને ન જગાડાય. ત્યારે કહે છે કે જો જગાડીએ તો કહે છે કે બ્રહ્મ હત્યાનું પાપ લાગે. પતિની પેલા પત્ની અન્ન રાંધીને ખાઈ લે છે. તો કહે છે એનો બીજો અવતાર છે એ વળવાંગડીનો આવે અને કહે છે કે ઊંધે મસ્તક ટીંગાય છે. પતિની પેલા પત્ની સજ્જામાં જઈને સૂઈ જાય તો એને કહે છે કે બીજો અવતાર એનો આંધળી ચાકરનો આવે અને કહે છે કે માર્ગમાં પડે છે. ઓલા દેશમાં નીકળે છે ને બે મોટાળા ડેંડા, કે છે એની જેવો અવતાર આવે અને માર્ગમાં પડે છે. પતિનું કીધેલું પત્ની માને નહીં, આપમતી નારી. આપમતી કોને કહેવાય? કે જે પોતાના મનનું ધારું કરનારી હોય, એના પતિની કોઈ પણ વાત ન સાંભળે, હું કહું એ જ સાચું, તમે કહો એ બધું ખોટું, હું કહું એમ જ કરાય. ત્યારે કહે છે કે કોઈ પણ સ્ત્રી આવું વર્તન કરે તો કહે છે એનો બીજો અવતાર છે એ બિલાડીનો અને કા વાંદરીનો આવે છે.
પતિનું કીધેલું પત્ની માને નહીં, તર છોડે નિજ કંત. પાંચ જણા બેઠા હોય એના પતિનું હળહળતું અપમાન કરી નાખે કે તમે મુંગાર્યો, તમને કાંઈ ખબર પડતી નથી, હું કહું એમ જ થાય, હું કહું એમ જ થાય છે, તમે કયો એમ નહીં. પાંચ જણાની વચ્ચે જો કહે છે એના પતિનું અપમાન કરે તો કહે છે કે એનો બીજો અવતાર છે એ હડકાઈ કૂતરીનો આવે અને કહે છે માથે જીવાત પડે છે. ઓખા હતી ચિત્રલેખાને કહેવા મળી કે ભાઈ તું તો બહુ ડાય ડાય વાતો કરશો. હે સૈયર, હું તને એક પ્રશ્ન કરું કે પતિ પારણે એટલે કે ઢોલીએ સૂતો હોય અને કરડવા સાપ આવ્યો તો હું નહીં જગાડવાનો? હે ચિત્રલેખા, હવે તું એક શબ્દ ન બોલતી, મારે તારું કાંઈ સાંભળવું નથી, હું હમણાં જાઉં અને મારા પતિને જગાડું. અહીંયા ઓખાને ચિત્રલેખા કહેવા મળી કે બાઈ તું હજી એટલી બધી ઉતાવળ શા માટે કરે છે? આ મોટાનો દીકરો છે, જો એની પાસે કાંઈ હથિયાર હશે ને તો ઓખા તને મને બેયને મારી નાખશે. એ ઓખા તને ખબર નથી, આને આખી રાત માથા ઉપર ઉપાડીને એક હજાર ગામ દૂરથી લઈને કેમ કરીને આવી, માટે મારી બધી મહેનત નકામી જાય. ચિત્રલેખા હતી એણે અનિરુદ્ધના ઓશિકે જઈને જોયું તો એક મોટી જબર ગદા પડી હતી. ચિત્રલેખા હતી એણે ગદા હાથમાં લીધી અને પોતાની વિદ્યાથી ચિત્રલેખાએ પાછી દ્વારકામાં મોકલાવી દીધી. ઓખા હતી એ કહેવા માંડી ચિત્રલેખાને કે બાઈ હવે તો તે ગદાય આગી લઈ લીધી, હવે તો તું આગી જા, હવે હું મારા પતિને પગ ચાપીને જગાડું છું.